જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો આજે તો બ્લોગ બનાવવાની તો શરૂઆત કરી છે. બ્લોગ બોલતા તો નથી આવડતું, તો એ છતાં કોશિશ કરવી કેવો બ્લોગ બને છે. અમારા વાડીના ચણા બતાવું. જો, આવા કંઈક છે ચણા. આમ તો વાઢેવા તો થઈ ગયા છે, પણ રોજડાનું તો અમારે બહુ નુકસાન છે. ચલો તમને રોજડાએ નુકસાન કર્યું તમને બતાવું. અમારા ગરીબોને તો રોજડાએ ખાય ને સોરે ખાય ને મોરે ખાય, કેટલું નુકસાન થાય છે. પેલું જ આગળ આવા છે ચણા. પાકી જવા આવ્યા હા તો ખડ ઉપાડવું પડે, કારણ કે દાળિયાને સાડા ચારસો રૂપિયા મજૂરી આપી તો એ ખડ હરખું લીધું નહીં. જો તમને રોજડાનું કામ, બોલો કેટલું નુકસાન કર્યું. હવે હવે બીજી જગ્યાએ આટલું નુકસાન કર્યું રોજડાએ. શક નહીં, રાતે જાગવી નજર રાખવી તો ગમે તે આ બગાડ નાખતા હોય. જો કેવું નુકસાન હે, જો શક નહીં, તો એ પાછા આમ ઊભા છે. જો જોઈ લે, અત્યાર આવીને ઊભા હક નહીં. જો અત્યારથી આવી ગયા રોજડા. ના ખસાવડા હામું જોઈ રહ્યા પણ ખ હતા નહીં. એ હા હા દાય દેતા નથી.